હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરી દેવામાં આવેલી છે. તો આજે મિત્રો આપણે police constable model paper number 60મા નંબરનું છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના છીએ મિત્રો. તો આ જે 60 પ્રશ્નો જે છે મિત્રો, એ જીકેના પ્રશ્નો છે અને આ જીકેના 60 પ્રશ્નો મિત્રો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ 2 જે 120 ગુણનો પૂછાશે મિત્રો, એના અંદર 100% કામ આવવાના છે, બરોબર. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણી ચેનલ ઉપર આ વિડીયો સાથે 1થી 60 મોડલ પેપર બનાવેલા છે, બરોબર. તો એ 60એ 60 મોડલ પેપર મિત્રો ચેનલ ઉપર જઈને પણ તમે જોઈ શકો છો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર એ 60એ 60 મોડલ પેપરનું આખું લિંક આપી દે, બરોબર. ત્યાંથી તમે જુઓ અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number 60, જેના અંદર આ 60 પ્રશ્નો છે મિત્રો જીકેના, એ સારી રીતે આપણે સમજીએ. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરનાર ઠક્કર બાપાનો જન્મ ક્યાં થયો હતો? તો ભાવનગરના અંદર ઠક્કર બાપાનો જન્મ થયો હતો. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્કંદગુપ્ત દ્વારા સૌરાષ્ટ્રના સુબા તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? તો પર્ણદત્તની મિત્રો નિમણૂક કરવામાં આવી હતી સ્કંદગુપ્ત દ્વારા, બરોબર. ટાઈપિંગના અંદર થોડી મિસ્ટેક હોય મિત્રો તો કરેક્શન કરી લેજો, જે હું બોલું છું એના પર ધ્યાન આપી લેજો. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈએનએ ટ્રાયલ દરમિયાન કયા એડવોકેટ શ્રીએ બચાવવાની દલીલો રજૂ કરેલી હતી? તો શ્રી ભુલાભાઈ દેસાઈએ મિત્રો, તમને ખબર છે આઈએનએ ટ્રાયલ દરમિયાન એડવોકેટ હતા, બરોબર. એમણે બચાવવાની દલીલો કરી હતી, બરોબર. એ વ્યક્તિનું નામ છે શ્રી ભુલાભાઈ દેસાઈ. તો જુઓ મિત્રો, આ જીકેના આ લેવલના પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર જોવા મળશે, બરોબર. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમર ગુર્જરનું પદ મુગલ કાળમાં શેની સાથે સંબંધિત હતું? તો જોઈ લો મિત્રો, આ અમર ગુર્જરનું જે પદ છે મુગલ કાળના અંદર મહેસૂલ સાથે મિત્રો સંબંધિત હતું, બરોબર, મહેસૂલ સાથે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કર્ણાટક વિગ્રહો કઈ બે પ્રજા વચ્ચે લડાવ્યા હતા? તો અંગ્રેજ અને ફ્રેન્ચ વચ્ચે મિત્રો, તમને ખબર છે કે કર્ણાટક વિગ્રહો બે પ્રજા વચ્ચે લડાવવામાં આવ્યા હતા, અંગ્રેજો અને ફ્રેન્ચ વચ્ચે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જ્યોતિબા ફૂલે કયા રાજ્યના જાણીતા સમાજ સુધારક હતા? તો મહારાષ્ટ્રના મિત્રો, તમને ખબર છે જ્યોતિબા ફૂલે મિત્રો એ જાણીતા સમાજ સુધારક હતા, બરોબર. કયા રાજ્યના? મહારાષ્ટ્ર રાજ્યના. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયા કાયદા દ્વારા હિન્દમાં બંધારણીય સુધારોનો બીજો તબક્કો શરૂ થયો હતો? તો જીઓઆઈ એક્ટ 1935 દ્વારા મિત્રો, તમને ખબર છે કે હિન્દના બંધારણીય સુધારાના અંદર બીજો તબક્કો શરૂ થયો હતો, બરોબર. કયો કાયદો હતો? જીઓઆઈ એક્ટ 1935 દ્વારા. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કઈ સાલમાં અલ્બુકર્કે, યાદ રાખજો મિત્રો, કઈ સાલમાં અલ્બુકર્કે ગોવા જીતી લીધું? તો 1515ના અંદર મિત્રો, તમને ખબર છે કે અલ્બુકર્કે ગોવા જીતી લીધું હતું, બરોબર. કઈ સાલના અંદર? 1515ની સાલના અંદર.
1515ની સાલના અંદર. તો જો મિત્રો, આ જીકેના પ્રશ્નો આ લેવલના તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર જોવા મળશે, બરોબર? વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા પોરબંદર ખાતે મહાત્મા ગાંધી કીર્તિ મંદિરનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું હતું? તો 1949ના રોજ મિત્રો, તમને ખબર છે, આ મહાત્મા ગાંધીનું કીર્તિ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, બરોબર? સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા પોરબંદરના અંદર, યાદ રાખી લેજો, 1949. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મારવાડને સ્વતંત્ર કરતા વીર દુર્ગાદાસે સતત 25 વર્ષ સુધી કયા મુગલ શાસક સામે સંઘર્ષ કર્યો હતો? તો ઔરંગઝેબ સામે, યાદ રાખી લેજો. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સર સીપી, યાદ રાખજો, સર સીપી રામસ્વામી અય્યરે કયા રાજ્યને સ્વતંત્ર સાર્વભૌમ રાજ્ય જાહેર કર્યું હતું? તો ત્રાવણકોરને, યાદ રાખી લેજો, ત્રાવણકોર આ પરીક્ષાના અંદર પૂછાયેલું છે. હવે 12મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં નવનિર્માણ આંદોલન શરૂ થયું હતું? તો ચિમનભાઈ પટેલના શાસનકાળના અંદર મિત્રો, આ નવનિર્માણ આંદોલન શરૂ થયું હતું, બરોબર? જે ગુજરાતના મુખ્યમંત્રી હતા, જેમનું નામ છે ચિમનભાઈ પટેલ. હવે 13મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે લંડન ઇન્ડિયન સોસાયટી તથા ઈસ્ટ ઇન્ડિયા એસોસિએશન નામની સંસ્થાના સ્થાપક કોણ હતા? તો દાદાભાઈ નવરોજી હતા. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરબ હુમલાખોરો દ્વારા સાલ 725માં નાશ કરાયા બાદ સાલ 815માં સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કોણે કર્યું હતું? તો નાગભટ્ટ બેએ કર્યું હતું મિત્રો. કોણે કર્યું હતું? નાગભટ્ટ બે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વેદમાં રોગના ઉપચારો ઉલ્લેખ છે? તો અથર્વ વેદના અંદર મિત્રો, આ રોગના ઉપચારોનો ઉલ્લેખ કરેલો છે અથર્વ વેદના અંદર. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાવીર સ્વામીના પિતાનું નામ શું હતું? તો સિદ્ધાર્થ નામ હતું મિત્રો, મહાવીર સ્વામીના પિતાનું નામ, બરોબર? સિદ્ધાર્થ નામ હતું. તો જો મિત્રો, આ જે જીકેના પ્રશ્નો જે છે, આ તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર 60મા નંબરનું મોડલ પેપર છે, બરોબર? જેના અંદર આ બધા પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો મિત્રો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મિત્રો, એક મહત્ત્વની બાબત છે, જે તમને સ્ક્રીન ઉપર જોવાય છે મિત્રો, એ મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, જેનું નામ છે Teaching Ajay કરીને, બરોબર? જે યુટ્યુબના અંદર જે નામ છે ને મિત્રો, એ જ નામ છે અને એ જ લોગો છે મિત્રો આપણે આ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટના અંદર, બરોબર? સૌપ્રથમ તો મિત્રો, ઇન્સ્ટાગ્રામ ઉપર તમે બધા મને ફોલો કરી દો, કારણ કે એના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવતા હોઉં છું મિત્રો, જે દરેક પરીક્ષાના અંદર તમને 100% કામ આવશે. અને બીજી મહત્ત્વની મિત્રો, પોસ્ટો અપલોડ કરતો હોઉં છું, જે કોઈ પરીક્ષા મિત્રો બહાર પડી હોય, ફોર્મ ભરાવાના ક્યારે શરૂ થશે, એ બધી માહિતી આપતો હોઉં છું અને જીકેની પોસ્ટો પણ અપલોડ કરતો હોઉં છું ઘણીવાર. એટલે એટલા માટે ઇન્સ્ટાગ્રામને મિત્રો 100% તમે મને ફોલો કરી દો, બરોબર? એના અંદર તમને અવનવી બાબતો જાણવા મળશે.
હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી નામક સંસ્થાનું કાર્યાલય કયા મકાનમાં રાખવામાં આવ્યું હતું? તો ઇન્ડિયા હાઉસના અંદર રાખવામાં આવ્યું હતું. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર કોણે આપ્યું? તો સ્વામી વિવેકાનંદે મિત્રો આ સૂત્ર આપેલું છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં તાત્યા ટોપે પાછળ અંગ્રેજો લશ્કર પડ્યું ત્યારે તે ક્યાં ભાગી ગયા હતા? તો આનો જવાબ આવશે મિત્રો, વાંસવાડા જંગલના અંદર ભાગી ગયા હતા. ગુજરાતના અંદર ટાટિયા ટોપી પાછળ અંગ્રેજો લશ્કર પડ્યું હતું ત્યારે મિત્રો તે વાંસવાડા જંગલના અંદર ભાગી ગયા હતા. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વંદે માતરમ ગીત કઈ નવલકથામાંથી લેવામાં આવ્યું હતું? તો આનંદ મઠના અંદરથી મિત્રો આ વંદે માતરમ ગીત લેવામાં આવ્યું હતું. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ કોણ બનાવવામાં આવ્યો હતો? તો વોરન હેસ્ટિંગને મિત્રો બનાવવામાં આવ્યો હતો બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વામી દયાનંદ સરસ્વતી કઈ સદીમાં થઈ ગયા? તો 14મી સદીના અંદર મિત્રો સ્વામી દયાનંદ સરસ્વતી થઈ ગયા. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અંગ્રેજોએ પ્લાસીનું યુદ્ધ જીતી લીધા પછી કોને નવાબની ગાદી પર બેસાડ્યો? તો મીર જાફરને મિત્રો ગાદી પર બેસાડ્યો હતો. જ્યારે અંગ્રેજો પ્લાસીનું યુદ્ધ જીતી ગયા એના બાદ, બરોબર, મીર જાફરને ગાદી પર બેસાડેલો. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોવા મુક્તિ આંદોલન ક્યારે શરૂ થયું હતું? તો 15 ઓગસ્ટ 1955ના રોજ મિત્રો ગોવા મુક્તિ આંદોલન શરૂ થયું હતું. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તુર્ક મુસ્લિમોએ ઇસ્તંબુલ, જેને મિત્રો કોન્સ્ટેન્ટિનોપલ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો આ ઇસ્તંબુલને, બરોબર, એ કઈ સાલના અંદર જીતી લીધું હતું? તો 1453ના અંદર જીતી લીધું હતું. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ અમદાવાદ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? તો લોથલ અમદાવાદ જિલ્લાના મિત્રો ધોળકા તાલુકાના અંદર આવેલું છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેનેસો, યાદ રાખજો, રેનેસો શું છે? તો નવસર્જન આંદોલન છે મિત્રો આ રેનેસો. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્લાસીનું યુદ્ધ ક્યારે લડાયું હતું? તો 1757ના રોજ મિત્રો આ પ્લાસીનું યુદ્ધ લડાયું હતું. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ નદીની ખીણમાં હડપ્પન સંસ્કૃતિનો વિકાસ થયો હતો? તો સિંધુ ખીણના અંદર મિત્રો તમને ખબર છે કે હડપ્પન સંસ્કૃતિનો વિકાસ થયો હતો. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગભટ્ટ એક, દેવરાજ, મહેન્દ્રપાલ જેવા રાજાઓ કયા વંશ દરમિયાન થઈ ગયા? તો પ્રતિહાર વંશ દરમિયાન થઈ ગયા મિત્રો આ બધા રાજાઓ, યાદ રાખી લેજો.
હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છના દરિયાકાંઠે સમુદ્ર વ્યાપાર વિકસે તે માટે રા ખેંગારજી દ્વારા કયા બંદરનો વિકાસ કરવામાં આવ્યો હતો? તો કંડલા બંદરનો મિત્રો વિકાસ કરવામાં આવ્યો હતો. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ટપાલ અને તાર સંદેશાની આધુનિક પદ્ધતિ કઈ સાલથી અપનાવવામાં આવી હતી? તો 1854થી મિત્રો અપનાવવામાં આવી હતી. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્ત્વનું બંદર કયું હતું? તો લોથલ જે છે મિત્રો, હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્ત્વનું બંદર કહેવાતું હતું, બરોબર, લોથલ. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય ક્રાંતિના માતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મેડમ ભીખાઈજી રુસ્તમજી કામા, યાદ રાખી લેજો, એમને ભારતીય ક્રાંતિના માતા તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, મેડમજી ભીખાઈજી રુસ્તમ કામા, યાદ રાખી લેજો. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પેશવાઓમાંથી નાના સાહેબ નામે કોણ પ્રસિદ્ધ હતું? તો બાલાજી બાજીરાવ, યાદ રાખજો મિત્રો, બાલાજી બાજીરાવ જે છે મિત્રો એ પેશવાઓના અંદર નાના સાહેબના નામથી પ્રસિદ્ધ હતા. તો જો મિત્રો, આ બધા જીકેના પ્રશ્નો તમને કેવા લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને આવા મોડલ પેપર મિત્રો આવતા રહેશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તક્ષશિલાનો ધર્મરાજિકા સ્તૂપ કઈ શૈલીનો ઉત્તમ નમૂનો છે? તો ગાંધાર શૈલીનો મિત્રો ઉત્તમ નમૂનો કહેવામાં આવે છે મિત્રો આ તક્ષશિલાનો ધર્મરાજિકા સ્તૂપ. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો બૌદ્ધ ધર્મના મહત્વના વ્રતનો ભાગ નથી? તો હિંસા જે છે મિત્રો એ બૌદ્ધ ધર્મના મહત્વ વ્રતનો એક ભાગ નથી, હિંસા, યાદ રાખી લેજો. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વીર સાવરકરનો જન્મ કઈ સાલમાં થયો હતો? 1883ના અંદર મિત્રો આ વીર સાવરકરનો જન્મ થયો હતો. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૌદ્ધ સાહિત્ય સામાન્ય રીતે કઈ ભાષામાં લખાયેલું છે? તો બૌદ્ધ સાહિત્ય મિત્રો સામાન્ય રીતે જે છે ને એ પાલી ભાષાના અંદર લખાયેલું છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્વિતીય અંગ્રેજ મરાઠા વિગ્રહનો સમયગાળો જણાવો. તો 1803થી લઈને 1805 સુધીનો જે સમયગાળો છે ને મિત્રો એ દ્વિતીય અંગ્રેજ મરાઠા વિગ્રહનો સમયગાળો કહેવાય છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દાંડીકૂચ કઈ ચળવળનો ભાગ છે? તો દાંડીકૂચ જે છે ને મિત્રો સવિનય કાનૂન ભંગ જે ચળવળ હતી ને એનો જ એક ભાગ છે. તો જો મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનું 60મા નંબરનું મોડલ પેપર છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો જોવાના છે મિત્રો. 41 પ્રશ્નો આપણે સમજ્યા છીએ મિત્રો. તો હાલ સુધીના મિત્રો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો 15/6/2025ના રોજ મિત્રો સંભવિત ડેટ છે મિત્રો, તે સમય પર લઈ લેવામાં આવશે.
તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો કેટલા માર્ક્સનું પૂછાશે અને કયા ટોપિકના અંદરથી પૂછાશે એ જાણવા માટે જોઈ લો મિત્રો, સ્ક્રીન ઉપર તમને જે આ જોવા મળે છે પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો કુલ 200 ગુણનું પૂછાવાનું છે, જે પાર્ટ 1 અને પાર્ટ 2ના અંદર વહેંચાયેલું છે. તો પાર્ટ 1 જે છે મિત્રો કુલ 80 ગુણનો પૂછાશે, જેના અંદર રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણના અંદર, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 30 ગુણના અંદર, ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ 20 ગુણના અંદર. એટલે પાર્ટ 1 જે કુલ છે ને 80 ગુણનો પૂછાવાનો છે, જેના અંદર પાસ થવા માટે મિત્રો 80 ગુણના અંદરથી 32 ગુણ લાવવા ફરજિયાત, એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. હવે પાર્ટ 2 મિત્રો 120 ગુણનો પૂછાવાનો છે, જેના અંદર ભારતનું બંધારણ 30 ગુણના અંદર પૂછાશે, વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ 40 ગુણના અંદર પૂછાશે, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત ગુજરાતની ભૂગોળ એ 50 ગુણના અંદર પૂછાશે. એટલે પાર્ટ 2 જે કુલ છે ને મિત્રો 120 ગુણનો પૂછાશે, જેના અંદરથી પાસ થવા માટે 48 ગુણ મિત્રો લાવવાના 120ના અંદરથી, બરોબર? એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થઈ જશો મિત્રો. તો તમને ખબર છે મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનો પાર્ટ 2નો સારી રીતે મિત્રો તમારે તૈયારી કરવી હોય તો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ મિત્રો ચાલુ છે મિત્રો, બરોબર? જે પોલીસ કોન્સ્ટેબલના અંદર તમને ખૂબ જ કામ આવવાનો છે, બરોબર? તો પહેલા નંબરનું પ્લેલિસ્ટ એ છે મિત્રો મોડલ પેપર, જે તમને સ્ક્રીન ઉપર જોવાય છે, જેના અંદર આ વિડીયો સાથે 1થી 60 મોડલ પેપર બનાવેલા છે, બરોબર મિત્રો? જે જીકે મિત્રો મોસ્ટ ઓફ કવરઅપ કરી લેશે. તો આ 60એ 60 પ્રશ્નો મિત્રો ચેનલના અંદર તમે જઈને પ્લેલિસ્ટના ફોલ્ડરના અંદરથી પણ જોઈ શકો છો, અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આખું પ્લેલિસ્ટ આપી દે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. બીજા નંબરના અંદર આપ્યું છે મિત્રો સ્પેશિયલ ટોપિક ઉપર વિડીયો, જે તમને સ્ક્રીન ઉપર જોવાય છે, બરોબર? જેના અંદર તમારા પાર્ટ 2ના અંદર જે ટોપિકો આપ્યા છે, ભારતનું બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, વારસો અને ભૂગોળ, આના અંદરથી મિત્રો સ્પેશિયલ ટોપિક ઉપર વિડીયો બનાવેલા છે, બરોબર? એટલે આ પણ મિત્રો તમને ચેનલ પર પણ જોવા મળશે પ્લેલિસ્ટમાં, અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર એનું પ્લેલિસ્ટ આપી છે, બરોબર? એટલે આ બંને મિત્રો પ્લેલિસ્ટ તમે પણ જોજો અને તમારા મિત્રોને મિત્રો શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે આ વિડીયો બનાવ્યા છે, પ્લેલિસ્ટો બનાવ્યા છે, એનું આખું પ્લેલિસ્ટ ત્યાં આગળ મૂકી કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો અને હા, આ આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કર્ણદેવ વાઘેલાને પરાજય આપનાર શાસક કોણ હતો? તો અલાઉદ્દીન ખિલજી હતો મિત્રો. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોપાલકૃષ્ણ ગોખલે કોની સાથે સંકળાયેલ નથી? તો Royal Commission All Indian Labour, યાદ રાખી લેજો મિત્રો, રિયલ કમિશન ઓલ ઇન્ડિયન લેબરના અંદર ગોપાલકૃષ્ણ ગોખલે સંકળાયેલા નથી.
હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ. ઋગ્વેદમાં જનતાપુરા સમુદાય માટે બે શબ્દોનો ઉપયોગ થયો હતો. તો જન અને વિષનો મિત્રો ઉપયોગ થયો હતો. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદેશી યાત્રી જોન લાયર કયા દેશના હતા? તો હોલેન્ડ દેશના હતા મિત્રો આ વિદેશી યાત્રી જોન લાયર, યાદ રાખી લેજો. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાન પ્રાચીન ગણિતજ્ઞ જેમના પુસ્તકોમાં અવલંકનનો સિદ્ધાંત જણાવ્યો છે તેમનું નામ જણાવો. તો ભાસ્કરાચાર્ય મિત્રો એમનું નામ છે, જે મહાન પ્રાચીન ગણિતજ્ઞ હતા, જેમના પુસ્તક છે મિત્રો અવલંકનનો સિદ્ધાંત, બરોબર. એમનું નામ છે મિત્રો ભાસ્કરાચાર્ય. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલનું પાકિસ્તાન પ્રાચીન સમયમાં કયા નામે ઓળખાતું હતું? તો સિંધ પ્રદેશના નામે મિત્રો હાલનું પાકિસ્તાન પ્રાચીન સમયના અંદર ઓળખાતું હતું. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા અંગને રાજ્યના સાત અંગો તરીકે ગણવામાં આવતો નથી? તો કરવેરો જે છે ને મિત્રો, એને રાજ્યના સાત અંગો તરીકે એને ગણવામાં આવતો નથી કરવેરાને. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુભાષચંદ્ર બોઝ દ્વારા કયા દેશો સાથે સંધિ કરેલી હતી કે જેના કારણે યુદ્ધ કેદીઓને આઝાદ હિન્દ ફૌજમાં સામેલ કરી શકાતા હતા? તો જાપાન સાથે મિત્રો આવો કરાર કરેલો હતો. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ ઘડવાની પ્રક્રિયા ક્યાં સુધી ચાલી હતી? તો બંધારણ ઘડવાની પ્રક્રિયા મિત્રો 1949 સુધી ચાલી હતી. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તટસ્થતાની નીતિ કયા ગવર્નર જનરલે અપનાવી હતી? તો સર જોન સોરે મિત્રો, યાદ રાખી લેજો, સર જોન સોરે મિત્રો આ તટસ્થતાની નીતિ અપનાવી હતી, બરોબર. અને ગવર્નર જનરલ હતા મિત્રો, એમનું નામ છે સર જોન સોર. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગિરનારની તળેટીમાં કયા રાજવીના શિલ્પો લેખો છે? તો સ્કંદગુપ્ત, સમ્રાટ અશોક અને રુદ્રદામન, આ ત્રણના મિત્રો ગિરનારની તળેટીના અંદર શિલ્પલેખો છે. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1920થી 1922 સુધી ગાંધીજીએ જે દેશવ્યાપી આંદોલન કરેલું હતું તે કયા નામથી જાણીતું હતું? તો અસહકારનું આંદોલન મિત્રો એને ઓળખવામાં આવ્યું હતું, બરોબર. હવે 54મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સૌપ્રથમ ભાષાના ધોરણે રચવામાં આવેલું રાજ્ય કયું છે? તો આંધ્રપ્રદેશ જે છે ને મિત્રો, એ સૌપ્રથમ ભાષાના ધોરણે રચવામાં આવેલું રાજ્ય છે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇલ્તુત્મિશના પુત્ર નાસિરુદ્દીન વજીરનું નામ શું હતું? તો અલબન હતું, યાદ રાખી લેજો, અલબન હતું. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1857માં વિપ્લવની સાથે જ ગુજરાતમાં અંગ્રેજો સામે મુખ્ય બળવો કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો ઓખા મંડળના વાઘેર દ્વારા કરવામાં આવ્યો હતો. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું પ્રથમ અધિવેશન મુંબઈમાં ક્યાં મળ્યું હતું? તો ગોકુળદાસ તેજપાળ સંસ્કૃત શાળાના અંદર મળ્યું હતું.
હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1857ના સંગ્રામ સમયે આણંદ સાથે સંકળાયેલ સક્રિય નેતા કોણ હતા? તો મુખી ગડબડદાસ પટેલ હતા. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્યાસુદ્દીન તુગલક બાદ ગાદીએ આવનાર સુલતાન કોણ હતા? તો મોહમ્મદ તુગલક હતો મિત્રો. ગ્યાસુદ્દીન તુગલક બાદ મિત્રો ગાદી ઉપર આવનાર સુલતાન કોણ હતો? મોહમ્મદ તુગલક હતો. તો જો મિત્રો, આ તમને ખબર છે પોલીસ કોન્સ્ટેબલ માટે મહત્ત્વના જે આ બધા પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો મોડલ પેપર નંબર 60મું છે, જેના અંદર આપણે 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટીપુ સુલતાનનું મૃત્યુ કયા અંગ્રેજ મૈસૂર વિગ્રહમાં થયું હતું? તો આનો જવાબ આવશે મિત્રો ચતુર્થના અંદર, બરોબર. ચતુર્થ અંગ્રેજ મૈસૂર વિગ્રહના અંદર મિત્રો ટીપુ સુલતાનનું મૃત્યુ થયું હતું, બરોબર, ચતુર્થ મૈસૂર વિગ્રહના અંદર. તો જો મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મહત્ત્વના વિડીયો અને પ્લેલિસ્ટ બનાવ્યા છે, એની લિંક પણ મિત્રો ત્યાં આગળ મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.